સન બે હજાર પચીસનું સુધારા વિધેયક ક્રમાંક સોળ ઉપર હું મારા વિચારો રજૂ કરવા માંગુ છું. માનનીય અધ્યક્ષશ્રી, આ જે વિધેયક રજૂ કરવામાં આવ્યું છે એમાં ease of living and the ease of doing business, એટલે કે એટલે કે જીવન જીવવાની સરળતા અને વેપાર કરવાની સરળતા માટે અમુક અધિનિયમોમાં સુધારા કરવા માટે આ વિધેયક માનનીય મંત્રીશ્રીએ રજૂ કરવામાં આવ્યું છે એવું કહેવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષશ્રી, ત્યારે પ્રશ્ન એ થાય કે આ વિધેયક લાવવાથી કોના જીવનમાં સરળતા અને કોના બિઝનેસમાં સરળતા થશે, એ પ્રશ્ન સૌથી અગત્યનો છે. માનનીય અધ્યક્ષશ્રી, જ્યારે કોઈ કૌભાંડી છે એ કૌભાંડ કરે, પકડાઈ જાય, ત્યારે સરકારના મંત્રીશ્રીઓ અને પ્રવક્તાશ્રીઓ ટીવીમાં આવી અને એવું નિવેદન આપતા હોય છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, વહેલામાં વહેલી તકે આને જેલ હવાલે કરવામાં આવશે. પરંતુ માનનીય અધ્યક્ષશ્રી, આ વિધેયકમાં જે સુધારાઓ સૂચવવામાં આવ્યા છે એ લાગુ થઈ જાય તો કોઈને પકડી અને જેલ હવાલે કરવાની વાત જ ખતમ થઈ જાય. ત્યારે ચિંતા અમને એ વાતની થાય છે માનનીય અધ્યક્ષશ્રી કે આ માનનીય મંત્રીશ્રીઓ અને પ્રવક્તાશ્રીઓ છે એ પ્રેસમાં, મીડિયામાં આવીને નિવેદન શું આપશે કે કોઈ પણ તમે ગમે એવડું કૌભાંડ કરો, તમને પચીસ હજાર રૂપિયાનો અમે દંડ કરી લેવું. આ લોકોને નિવેદન દેવાનું માનનીય અધ્યક્ષશ્રી બંધ થઈ જાય. આ જે કાયદો એ લઈ આવ્યા છે એમાં સુધારો લઈ આવે છે એ પ્રમાણે જો અમલમાં આવી જાય તો કોઈ પણ કૌભાંડીને પકડવાની પોલીસની સત્તા હેલી જાય છે. માનનીય અધ્યક્ષ માનનીય અધ્યક્ષશ્રી, આ વિધેયકની કલમ ચોરાસીની પેટા કલમ ચાર પછી ચાર ક જે દાખલ કરવામાં આવી એની વાત કરીએ તો કોઈ પણ સંસ્થાના જવાબદાર કર્મચારી કે પદાધિકારી જેની પાસે સંસ્થાના વહીવટી ચોપડાનો કબજો હોય અને એ એમની જવાબદારી વહન કરવામાં ચૂક કરે, એટલે કે જો આ ચોપડાઓ ગુમ થઈ જાય કે ના મળે તો આવા ગુનામાં માત્ર પચીસ હજાર રૂપિયા દંડની જોગવાઈ કરવાના સુધારામાં સૂચવવામાં આવ્યું. અને માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રી એવું કહેતા હતા કે આવી નાની નાની ભૂલો જે મંડળીના વહીવટના હિસાબના ચોપડાઓ હોય એ કોઈ ગુમ કરી નાખે અને એને આપણે નાની નાની ભૂલો સમજી અને જવા દે તો આમાં હજારો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય. કોઈ એમનું ચીટિંગ કરીને વહી જાય તો પણ એના ઉપર કોઈ પગલાં ના લઈ શકે. માનનીય અધ્યક્ષશ્રી, કોઈ સેવા સહકારી મંડળી હોય, દૂધ મંડળી હોય, એના હોદ્દેદારો કે કર્મચારીઓ છે એ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખે અને માત્ર પચીસ હજાર રૂપિયાનો દંડ છે એ ભરી અને એમાંથી નિર્દોષ સાબિત થઈ જાય એવા સુધારાઓ માનનીય અધ્યક્ષશ્રી આ વિધેયકમાં કરવામાં આવ્યા. માનનીય અધ્યક્ષશ્રી, મારા મત વિસ્તાર જામજોધપુરની વાત કરું તો જામજોધપુર તાલુકામાં પાટણ, નંદાણા, રબારિકા, શેઠવડાળા, માંડાસણ અને જામજોધપુરમાં ડિસ્ટ્રિક્ટ બેંકના, કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ દ્વારા આજથી દસેક વર્ષ પહેલા કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખવામાં આવ્યું, જેમાં હજારો ખેડૂતોના પૈસા ડૂબી ગયા. માનનીય અધ્યક્ષ, હવે આ કાયદો અમલમાં આવી જતા આવા કર્મચારીઓને કે આવા અધિકારીઓને માત્ર પચીસ હજાર રૂપિયાનો દંડ ભરી અને કાયદામાં જે પ્રમાણેનું સૂચન કરવામાં આવ્યું છે એ પ્રમાણે આ પાછળથી પણ લાગુ થઈ શકે, અન્ય કોઈ આના ઉપર કાર્યવાહી ના થઈ શકે એવી જે જોગવાઈ કરવામાં આવી છે, તો આ કાયદાનો લાભ લઈ અને આવા કૌભાંડીઓ છે એનો બિઝનેસ અને એમનું જીવન સુધરે એવું માનનીય અધ્યક્ષશ્રી લાગી રહ્યું છે.
માનનીય અધ્યક્ષશ્રી, આવા ગુનાઓમાં જેમાં રેકર્ડ ગુમ કરી શંકાનો લાભ લઈ હોદ્દેદારી કે કર્મચારી જે છે એ છેતરપિંડી કરે એને ઓછામાં ઓછી દસ વર્ષની જેલની સજા થાય અને એમની મિલકત જપ્તી થાય, ભોગ બનનાર ખેડૂતને ન્યાય મળે એવું પ્રાવધાન હોવું જોઈએ. ન્યાય માત્ર પચીસ હજાર રૂપિયાના દંડની જે જોગવાઈ કરવાની વાત આવી કરવામાં આવી છે એ ખૂબ જ અન્યાયકારી છે. માનનીય અધ્યક્ષશ્રી, એવી રીતે જ આ બિલની અંદર ગુનાની માંડવાળની માંડવાળ કરવા માટે કલમ એકસો ઓગણપચાસ ક ની વાત કરવામાં આવી, જેમાં કોઈ પણ જોગવાઈના ઉલ્લંઘનના કિસ્સામાં રાજ્ય સરકાર છે એ ગુનાઓની માંડવાળ કરવા માટે રાજપત્રમાં જાહેરનામું પ્રસિદ્ધ કરી કોઈ અધિકારીને અધિકૃત કરી શકશે એવી સત્તા આપવાની વાત કરવામાં આવી. હવે માનનીય અધ્યક્ષશ્રી, આવા અધિકૃત અધિકારી છે એ નક્કી કરે કે આ એક કરોડ રૂપિયાનું કોઈ કૌભાંડ કરે તો એની પાસેથી કેટલા રૂપિયા લઈ અને ગુનો માંડવાળ કરવો, પણ મિનિમમ કેટલા રૂપિયા લેવા એ નથી. આનાથી પરિસ્થિતિ એવી થાય કે માનનીય અધ્યક્ષશ્રી, કોઈ માણસ છે એક કરોડ રૂપિયાનું મંડળીનું કે ખેડૂતોનું ખોટું કરી નાખે અને આ જે અધિકૃત અધિકારી છે એને અમાપ સત્તાઓ દેવામાં આવી, એનો કોઈ ક્યાંય એવો કાયદામાં ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે એક કરોડનું ખોટું કર્યું હોય તો જે કૌભાંડ કરેલું છે એને મિનિમમ ડબલ કરતા વધારે કે જે મિનિમમ એને ખોટું કર્યું છે એટલી રકમ લેવી, કેટલી સમય મર્યાદામાં લેવી. કોઈ માણસ છે બે હજાર પચીસમાં ખોટું કરે અને દસ વર્ષ પછી બે હજાર પાંત્રીસમાં એટલા જ રૂપિયા પાછા ભરી ભરી દે તો પણ છૂટી જાય. કોઈ દસ કરોડનું ખોટું કરી અને દસ લાખ રૂપિયા ભરી દે તો એ એને અધિકૃત અધિકારીને જે અમાપ સત્તાઓ દેવામાં આવી છે એમાં કાયદાનો ખૂબ લાભ લઈ અને કૌભાંડીઓ છે એને છાવરવા માટેના માનનીય અધ્યક્ષશ્રી પ્રયત્નો આમાં કરવામાં આવ્યા છે. માનનીય અધ્યક્ષશ્રી, એવી રીતે આ આ વિધેયકની અંદર ટોટલ જેમ મારા પૂર્વ સાથી સદસ્યોએ વાત કરી, હમણાં જ મારા પૂર્વ વક્તાઓએ કીધું કે આમાં અગિયાર સુધારાઓ કરવામાં આવ્યા છે અને આ અગિયાર સુધારાઓમાંથી માનનીય અધ્યક્ષશ્રી દસ સુધારાઓ છે એ આવા કૌભાંડીઓને, આવું ચીટિંગ કરવા વાળાઓને કે આવા જે ખેડૂતોનું કૌભાંડ કરી નાખે એવા વેપારીઓને બચાવવા માટેના સુધારાઓ હોય એ તરફના જ બધા સુધારાઓ લઈ આવવામાં આવ્યા છે. માનનીય અધ્યક્ષ માનનીય અધ્યક્ષશ્રી, આ વિધેયકની અંદર હું એક આપને ઉદાહરણ દઉં. કોઈ ચીટર કર્મચારી કોઈ ખેડૂતોનું ચીટિંગ કરી નાખે ત્યારે ભોગ બનનાર નિર્દોષ ખેડૂત છે એને નાહકના કોર્ટના ધક્કા ખાવા પડે અને એનું ખોટું થઈ ગયું છે એ સાબિત કરવામાં એને વર્ષો ને વર્ષો નીકળી જતા. ત્યારે આ સુધારાની અંદર રાજ્ય સરકારે એવો પણ સુધારો લઈ આવવો જોઈએ કે કોઈ પણ સહકારી સંસ્થાનો કર્મચારી કે કોઈ એમનું વેપારી ખોટું કરી નાખે તો ખેડૂતો માટે અનામત ભંડોળ રાખવામાં આવે. જ્યાં સુધી આ કેસનો ચુકાદો ના આવે ત્યાં સુધી ખેડૂતને જેટલા રૂપિયાનું એનું ભોગ બન્યા હોય એટલા રૂપિયાનું વળતર ખેડૂતને આપવામાં આવે. જ્યારે આ કેસનો ચુકાદો આવે ત્યારે જે એમાં જવાબદાર હોય એમની પાસેથી રકમ વ્યાજ સાથે વસૂલવામાં આવે. એવી રીતે માનનીય અધ્યક્ષશ્રી, જો આ બિલની અંદર ક્યાંય આવું અનામત ભંડોળ રાખી અને ખેડૂતોને લાભ આપવાની કે ખેડૂતોને ફાયદો થાય કે કોઈ ભોગ બનનાર વ્યક્તિને ફાયદો થાય એવી આ વિધેયકમાં માનનીય અધ્યક્ષશ્રી ક્યાંય વાત કરવામાં નથી આવી. માનનીય અધ્યક્ષશ્રી, મારા મત વિસ્તારની બે ત્રણ ઘટનાઓનું ઉદાહરણ દેવા માંગીશ. મારા જ મત વિસ્તારમાં માંડાસણ ગામ, માંડાસણ ગામના મંડળીના મંત્રીશ્રીએ ખેડૂતોનું લાખો રૂપિયાનું એમના નામે બોગસ ધિરાણ ઉપાડી લીધું. અનાયાસે એ ગુજરી ગયા, અત્યારે મૃત્યુ પામ્યા. હવે જે ખેડૂતોએ માંડાસણ ગામના ખેડૂતોએ એક રૂપિયો નથી ભર્યો એ લોકો આજે અમારી પાસે વર્ષોથી આ ધક્કા ખાય છે. આ કાયદાની આટીઘૂટીનો ભોગ બની અને એને ક્યાંય આ એમના પ્રશ્નનું નિરાકરણ નથી આવી શકતું અને નાહકમાં એને ભાઈઓ ભાગ પાડવા હોય, એની જમીન વેચવી હોય તો પણ એને આ બધા પૈસાઓ માનનીય અધ્યક્ષશ્રી ભરવા પડે. અને આવું એકમાત્ર માંડાસણ તાલુકામાં નથી, બીજા ગામના તલા મંડળીના મંત્રીઓ છે એ હજી છે, પણ જામજોધપુર તાલુકાના દસ ગામ જેમાં શેઠવડાળા, નંદાણા, રબારિકા, પાટણ, સંગચિરોડા, વાલાસણ, બગદરા, સડોદર, સોનવડિયા એમ ટોટલ દસ મંડળીમાં કૌભાંડ થયા. એવી જ રીતે મારા મત વિસ્તારનો બીજો લાલપુર તાલુકો, લાલપુર તાલુકામાં ત્રણ મંડળીઓમાં કૌભાંડ થયા અને ત્યાંના ખેડૂતો છે એ અત્યારે ભોગ બની રહ્યા છે, જેમાં આરબલુસ, મચ્છુ બેરાજા અને મોટા ખડબામાં મંત્રીઓ દ્વારા આવા કૌભાંડો કરવામાં આવ્યા અને જેનો ભોગ અત્યારે હજારો ખેડૂતો બની રહ્યા છે. જો આ કાયદો અમલમાં આવી જાય માનનીય અધ્યક્ષશ્રી, તો આ તમામ કૌભાંડીઓ છે એ આ કાયદાની છટકબારીનો લાભ લઈ અને આ ખેડૂતોના જે પૈસા લઈ લીધા છે એ પરત નહીં આપે અને પચીસ હજાર રૂપિયા જેવી મામૂલી દંડની રકમ ભરી અને માનનીય અધ્યક્ષશ્રી એ છૂટી જાય. ત્યારે આ કાયદો અમલમાં ના આવવો જોઈએ. અને માનનીય અધ્યક્ષશ્રી, અમારી બીજી સરકાર સમક્ષ એ પણ લાગણી હતી કે જેમ રાજ્ય સરકારે પંચાયતી રાજની અંદર અનામત આપ્યું એમ આ વિધેયકની અંદર ક્યાંય ઓબીસી, જેમ આપણે સેવા સહકારી મંડળીની અંદર એક મહિલા અનામત સીટ હોય, એક એસસી કેટેગરી અનામત સીટ હોય, પણ તાલુકા કક્ષાએ જે સહકારી આપણા તાલુકા સંઘ હોય, માર્કેટિંગ યાર્ડ હોય કે જિલ્લા દૂધ સંઘ હોય, એમાં ક્યાંય એસસી અનામત સીટ નથી હોતી, ઓબીસી અનામત સીટ નથી હોતી કે મહિલા અનામત સીટ નથી હોતી. ત્યારે આ વર્ગનું પણ પ્રતિનિધિત્વ છે એ આમાં વધે એના માટે થઈ જિલ્લા કક્ષાના કે રાજ્ય કક્ષાના જે સહકારી સાહસો છે, દૂધની ડેરી હોય કે અન્ય કોઈ જે સહકારી સંસ્થાઓ છે, આ તમામ સહકારી સંસ્થાઓની અંદર ઓબીસીને, એસસી એસટીને અને મહિલાઓને પ્રતિનિધિત્વ વધે એવો માનનીય અધ્યક્ષશ્રી આમાં સુધારો કરવામાં આવ્યો હોત.